હવે સૌરાષ્ટ્રવાસીઓને નવરાત્રીએ વરસાદ બગાડશે વિંડીમાં આપણે જોઈ લઈએ એલર્ટ ક્યાં ઇસ્યુ કરવામાં આવ્યું છે. અહીંયા આપ જોઈ રહ્યા છો, બંગાળની ખાડીમાંથી આવેલી આ સિસ્ટમ કે જેની સૌથી વધારે અસર આજથી 2 દિવસ સૌરાષ્ટ્રમાં જોવા મળશે, એમાં પણ દરિયાકાંઠાના બેલ્ટમાં અને એટલે જ દ્વારકા, આ સાથે જુનાગઢ, ઉના, પોરબંદરમાં એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. રેડ એલર્ટ ઇસ્યુ કર્યું છે. અહીંયા વરસાદી સિસ્ટમ જોઈ રહ્યા છો, આખો રેડ કવર્ડ એરિયા છે અને આ સિસ્ટમની અસર સૌથી વધારે સૌરાષ્ટ્રમાં જોવા મળી શકે છે. જો કે અહીંયા પણ આપ જોઈ રહ્યા છો કે કચ્છમાં પણ જતા જતા આ સિસ્ટમ જશે તેની અસર જોવા મળશે, એટલે કે કચ્છ સૌરાષ્ટ્રમાં વરસાદ રહી શકે છે. રિમેનિંગ આ આખો એરિયા જોઈ રહ્યા છો, સુરતમાં પણ યલો એલર્ટ ઇસ્યુ કરાયું છે, એટલે થોડો ઘણો વરસાદ રહી શકે છે, પરંતુ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદ નહીં રહે, એટલે તે લોકો માટે વરસાદનું વિઘ્ન નવરાત્રીમાં નહીં આવે. આપણે ટાઈમ હોરિઝનમાં ચેન્જ કરીને પણ જોઈ લઈએ આજે સાંજે તો જે દ્વારકા પાસે સિસ્ટમ હતી દરિયાકાંઠાના આ બેલ્ટમાં તે ઉપર તરફ જણાઈ રહી છે જતી, જેના કારણે જતા જતા કચ્છમાં અસર, ખાવડા, નલિયા, ગાંધીધામમાં વરસાદી માહોલ રહી શકે છે અને ખાસ કરીને દ્વારકામાં. અને આઈએમડી ફોરકાસ્ટ પણ આપણે જોઈ લઈએ તો રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. અહીંયા દ્વારકા આસપાસ જે બેલ્ટ છે ત્યાં ઓરેન્જ એલર્ટ રાજકોટ, અમરેલીમાં ઇસ્યુ કરવામાં આવ્યું છે અને કચ્છમાં પણ ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે આ વરસાદી સિસ્ટમના કારણે. રિમેનિંગ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ગ્રીન છે, એટલે કે નોર્મલ વરસાદ રહી શકે છે, કાં તો પછી વરસાદની સંભાવનાઓ પણ બહુ ઓછી છે. સુરત એટલે કે સુરત આસપાસ દક્ષિણ ગુજરાતના બેલ્ટમાં પણ યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, એટલે ત્યાં પણ વરસાદ રહી શકે છે. જો કે ગરબા આયોજકોમાં ચિંતા છે આજ વરસાદની આગાહીને લઈ, પરંતુ હવે રાહત એ ઉત્તર મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત માટે છે અને વરસાદ વિઘ્ન બની શકે છે સૌરાષ્ટ્રમાં. તમારા વિસ્તારમાં વરસાદી માહોલ છે કે નહીં, કમેન્ટ સેક્શનમાં જણાવો.